હોળાષ્ટકમાં ભૂલથી પણ ન કરો આ 10 કામ. હોળીના 8 દિવસ પહેલાંનો સમય હોળાષ્ટક કહેવાય છે. આ દિવસોમાં કોઈ પણ પ્રકારનું શુભ કામ કરવામાં આવતા નથી. એવું માનવામાં આવે છે કે હોળી પહેલાં 8 દિવસ સુધી હિરણ્યકશ્યપે તેમના પુત્ર પ્રહલાદને મારી નાખવા માટે ઘણી વખત ત્રાસ આપ્યો હતો. પ્રહલાદ ભગવાન વિષ્ણુનો ભક્ત હતો. આ કારણે હિરણ્યકશ્યપ પોતાના પુત્રને મારી નાખવા માંગતો હતો. ભગવાન વિષ્ણુની કૃપાથી દરેક વખતે પ્રહલાદનો જીવ બચી ગયો. જ્યારે હિરણ્યકશ્યપ તમામ પ્રયત્નો નિષ્ફળ ગયા ત્યારે તેની બહેન હોલિકાએ પ્રહલાદ સાથે અગ્નિમાં બેસીને યોજના બનાવી. હોલિકાએ વરદાન આપ્યું કે અગ્નિમાં બળી જાય નહીં, પરંતુ ભગવાન વિષ્ણુની કૃપાથી પ્રહલાદ અગ્નિમાં ન બળ્યો, પરંતુ હોલિકા બળી ગઈ. આ 8 દિવસોમાં પ્રહલાદે ભયંકર આયાતોનો સહન કરી હતી. આ 8 દિવસોમાં હોળાષ્ટક કહેવામાં આવે છે, એટલા માટે આ દિવસોમાં કોઈ પણ પ્રકારના શુભ કામ કરવામાં આવતા નથી. હોલિકા દહન 24 માર્ચ થશે અને ધૂળેટી 25 માર્ચ રમાશે. 17 માર્ચ રવિવારે હોળાષ્ટકનો પ્રારંભ થઈ રહ્યો છે. હોળાષ્ટકમાં ન કરો આ ભૂલો. તો માહિતી જાણી લઈએ. 1. હોળાષ્ટક દરમિયાન લગ્ન, વિવાહ, મુંડન, સગાઈ અને ગૃહ પ્રવેશ જેવા શુભ કાર્યો ન કરવા જોઈએ. આવું કરવાથી અશુભ પરિણામ મળે છે. 2. હોળાષ્ટક દરમિયાન યજ્ઞ અને હવન જેવા ધાર્મિક અનુષ્ઠાન ન કરો, કારણ કે આ સમયે ધાર્મિક વિધિનું કોઈ સંપૂર્ણ પરિણામ પ્રાપ્ત થતું નથી અને સમસ્યાઓ ઊભી થવા લાગે છે. 3. હોળાષ્ટક દરમિયાન બધા માંગલિક કામ અને સંસ્કાર, 16 સંસ્કાર કરવામાં આવતા નથી. સાથે જો આ દિવસોમાં અંતિમ સંસ્કાર કરવા પડે તો તે પહેલાં ખાસ પાઠ પૂજા અને શાંતિ કર્મ પણ કરવામાં આવે છે. હોળાષ્ટક દરમિયાન 16 સંસ્કારો કરવાની મનાઈ હોવાથી આ સમયગાળાને શુભ માનવામાં આવતો નથી. નંબર 4. હોળાષ્ટક દરમિયાન ઘર, જમીન અને વાહન ખરીદવા જેવા મહત્વપૂર્ણ કામ ન કરવા જોઈએ. નંબર 5. હોળાષ્ટક દરમિયાન કોઈ પણ નવી વસ્તુઓ, સોના, ચાંદી, આભૂષણો અને ઘરની વસ્તુઓની ખરીદી પણ અશુભ માનવામાં આવે છે. નંબર 6.
હોળાષ્ટકમાં નવું કામ શરૂ કરવાનું ટાળો. વેપાર કે નવું કામ ન કરો, કારણ કે આમ કરવાથી તે કાર્યમાં સફળતા મળવાની શક્યતા ઘટી જાય છે. નંબર 7, હોળાષ્ટક સમયે પુત્રવધુ કે પુત્રીને વિદાય આપવામાં આવતી નથી. આવું કરવું ખૂબ જ અશુભ માનવામાં આવે છે. હોળાષ્ટક પછી જ કાર્યક્રમ કરવો જોઈએ. હોળીના 8 દિવસ પહેલાં એટલે કે હોળાષ્ટક દરમિયાન લગ્ન નક્કી કરવામાં આવતા નથી અને સગાઈ જેવા કાર્યક્રમો પણ કરવાની મનાઈ છે. હોળાષ્ટક દરમિયાન શું કરવું જોઈએ? નંબર 1, હોળાષ્ટકમાં પૂજા, જપ અને તપનું ખૂબ જ મહત્વ છે. તેથી આ 8 દિવસોમાં ભગવાન વિષ્ણુ અને પરિવારના દેવતાઓની પૂજા કરવી જોઈએ. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી ઘરમાં સુખ શાંતિ જળવાઈ રહે છે. હોળાષ્ટક દરમિયાન ભગવાન વિષ્ણુની પૂજા કરવી જોઈએ. ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની પવિત્ર ગણાય છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરો. વિષ્ણુની વાર્તાઓ વાંચો અને સાંભળો. નંબર 2, હોળાષ્ટક દરમિયાન ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને ધન કે ભોજનની મદદ કરવી જોઈએ. આ સમયે બાળકો સાથે સારો વ્યવહાર કરો અને તેની સાથે પ્રેમથી વ્યવહાર કરો. એવું માનવામાં આવે છે કે હોળાષ્ટકના આ 8 દિવસ દરમિયાન સમયગાળામાં હિરણ્યએ ભક્ત પ્રહલાદને ત્રાસ આપ્યો હતો અને ભગવાન ગુસ્સે થયા હતા. તેથી આ સમયગાળા દરમિયાન બાળકોને ત્રાસ આપવો જોઈએ નહીં. નંબર 3, હોળાષ્ટકમાં દરરોજ ભગવાન શિવની પૂજા કરવી જોઈએ અને મહામૃત્યુ જપ મંત્રનો જાપ કરવો જોઈએ. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી દરેક પ્રકારની સમસ્યાઓ દૂર થઈ જશે. નંબર 4, હોળાષ્ટકમાં દરરોજ પૂજા કરતી વખતે ભગવાન રામ અને કૃષ્ણને અબીલ કે ગુલાલ ચડાવવા જોઈએ અને શ્રી સૂક્તનો પાઠ કરવો જોઈએ. આમ કરવાથી ભગવાન રામની કૃપા પ્રાપ્ત થાય છે. નંબર 5, ગ્રહોની સ્થિતિ સારી ન હોવાના કારણે ફાગણ શુક્લ પક્ષની અષ્ટમીથી લઈને ફાગણ પૂર્ણિમા સુધી કોઈ પણ શુભ મુહૂર્ત નથી. આ 8 દિવસોમાં નકારાત્મક વિચારોથી બચવું જોઈએ. સકારાત્મક રહેવા માટે સારા પુસ્તકો વાંચો, સત્સંગ કરો, ઋષિમુનિઓને ઉપદેશ સાંભળવો જોઈએ. હોળાષ્ટક દરમિયાન શુભ કાર્યો કેમ બંધ થાય છે? માન્યતા અનુસાર હોળાષ્ટક દરમિયાન 8 ગ્રહો ક્રોધિત સ્થિતિમાં રહે છે. 8મે ચંદ્ર, 9મે સૂર્ય, 10મે શનિ, એકાદશીએ શુક્ર, બારસે ગુરુ, તેરસે બુધ, ચૌદસે મંગળ અને પૂર્ણિમા પર રાહુ. એટલા માટે હોળાષ્ટક દરમિયાન શુભ અને માંગલિક કાર્યો કરવામાં આવતા નથી, કારણ કે આ ગ્રહોનો અશુભ પ્રભાવ શુભ કાર્યોને અસર કરે છે. ગ્રહોના આવા પ્રભાવને કારણે વ્યક્તિને જીવનમાં ઘણી સમસ્યાઓ આવી શકે છે. અત્યારે ખસ માસ પણ ચાલુ છે અને આ મહિને 13મી એપ્રિલ સુધી ચાલશે. આવી સ્થિતિમાં 13મી એપ્રિલ સુધી લગ્ન, મુંડન, ગૃહ સંસ્કાર વગેરે જેવા શુભ અનુષ્ઠાન માટે પણ કોઈ મુહૂર્ત રહેતું નથી. આ ખસમાસ સાથે જોડાયેલી માન્યતાઓ છે કે 14 માર્ચ સૂર્યને મીન રાશિમાં પ્રવેશ થયો છે. મીન રાશિમાં સૂર્યના આગમન સાથે ખસમાસ શરૂ થઈ ગઈ છે. જ્યારે સૂર્ય ગુરુને ધન રાશિ અથવા મીન રાશિમાં રહે છે ત્યારે આ સમયે ખસમાસ કહેવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જ્યારે સૂર્ય ગુરુ ગ્રહને રાશિ કહે છે ત્યારે સૂર્ય ભગવાન ગુરુદેવ ગુરુની સેવામાં રહે છે. સૂર્ય પંચદેવોમાંથી એક છે અને તેમની પૂજાથી શુભ કાર્યની શરૂઆત થાય છે. જો સૂર્ય ગુરુની સેવામાં હોય તો તે આપણા શુભ કાર્યોમાં હાજર રહી શકતા નથી. આ કારણે લગ્ન સહિત અનેક શુભ કાર્યો માટે કોઈ શુભ મુહૂર્ત નથી. 14મી માર્ચ અને 13મી એપ્રિલ સુધી સૂર્ય મીન રાશિમાં રહેશે. આ પછી આ ગ્રહ મેષ રાશિમાં પ્રવેશ કરે છે. ખસમાસ સમાપ્ત થશે. જો મિત્રો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બાજુમાં આવેલું બેલ આઇકન બટન દબાવજો, જેથી અવનવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. જય શ્રી કૃષ્ણ મિત્રો, કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખજો.